નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ ની અંદર ફરી પાછા સમાંતર શ્રેણીની અંદર જે બોર્ડ એક્ઝામમાં પૂછાતા મોસ્ટ આઈએમપી દાખલાઓ, દાખલા નંબર તેર, ચૌદ અને પંદર ની ગણતરી કરતા શીખશું. તો પહેલા આપણે દાખલા નંબર તેર ની ગણતરી કરતા શીખીએ. દાખલા નંબર તેર માં કીધેલું છે તમને ત્રણ અંકની કેટલી સંખ્યા સાત વડે વિભાજ્ય હશે. જો તમને કીધેલું છે ત્રણ અંકની કેટલી સંખ્યા, તો આપણે શું કરવાનું છે? પહેલા ત્રણ અંકની સંખ્યાઓ શોધી લેવાની છે. જેમ કે ત્રણ અંકની સંખ્યાઓ. હવે ત્રણ અંકની સંખ્યાઓ કઈ થાય? સો થી કરી અને નવસો ને નવ્વાણું સુધી જો આપણે ક્રમમાં લેતા જઈએ તો તો આપણે લખશું અહીંયા કને સો, એકસો એક, એકસો ને બે, એકસો ત્રણ, એકસો ચાર, એકસો પાંચ, આમ કરતા કરતા લાસ્ટમાં તમારી સંખ્યા થશે નવસો ને નવ્વાણું. તો ત્રણ અંકની સંખ્યાઓ સો થી ચાલુ થાય અને લાસ્ટમાં નવસો નવ્વાણું એ પૂરી થશે. જો હવે નવસો નવ્વાણું તમે જો વધારે લેતા જશો તો એક હજાર થઈ જશે અને એક હજાર એ ચાર અંકની સંખ્યા થઈ ગઈ. અને સો થી જો તમે ઓછા લીધા, જેમ કે નવ્વાણું, તો એ તમારી બે અંકની સંખ્યા થઈ ગઈ. તો ત્રણ અંકની સંખ્યા થશે સો થી કરી અને નવસો ને નવ્વાણું સુધી ક્રમશઃ. પણ આપણે એ ત્રણ અંકની સંખ્યામાં એક વસ્તુ આપેલી છે કે એ સંખ્યા સાત વડે શું હોવી જોઈએ? વિભાજ્ય હોવી જોઈએ. એવી સંખ્યાની આપણે શું બનાવવાની છે? શ્રેણી બનાવવાની છે કે જે સાત વડે વિભાજ્ય હોય. તો આપણે લખશું અહીંયા કને સાત વડે વિભાજ્ય ત્રણ અંકની સંખ્યાઓની સમાંતર શ્રેણી. તો આપણે શું કરવાનું છે કે આ સો થી કરીને જે નવસો નવ્વાણું સુધીની સંખ્યાઓ છે એનામાં સાત વડે ભાગી શકાય ને એવી સંખ્યાઓ આપણે શોધવાની છે. તો તમે રફ કામમાં શું કરી લેવાના છે? સો ભાગ્યા સાત કરવાના, હંડ્રેડ પર્સન્ટ તમારો જવાબ પોઈન્ટમાં આવશે. એકસો એક ભાગ્યા સાત કરો, એકસો બે ભાગ્યા સાત કરો, એકસો ત્રણ ભાગ્યા કરો, એમ કરતા કરતા જ્યારે તમે એકસો પાંચ ભાગ્યા સાત કરશો ને તો તમારો જવાબ પૂર્ણાંકમાં આવશે. એનો મતલબ એમ થયો કે એકસો ને પાંચ જે છે એ સાત વડે વિભાજ્ય છે. ઠીક છે, બાકીની સંખ્યાઓ તમે શોધવા નથી, એના માટે શોર્ટકટ રસ્તો છે. એકસો પાંચ તમને મળી જાય ને કે જો આ સો, એકસો એક, એકસો બે, એકસો ત્રણ, એકસો ચાર, આ બધાને જો તમે સાત વડે ભાગાકાર કરવા જશો તો બધી જ સંખ્યા, એટલે કે આનો આન્સર છે ને એ પોઈન્ટમાં મળશે.
પણ એકસો પાંચ ભાગ્યા સાત કરશો તો તમને જવાબ પૂર્ણાંકમાં મળશે. તો એકસો પાંચ મેળવી લીધા બાદ હવે તમારે શું કરવાનું છે? સાત સાત એનામાં ઉમેરતા જવાનું છે, એટલે તમને આખી આખી શ્રેણી મળી જશે. જેમ કે એકસો પાંચમાં સાત ઉમેરીએ તો આ થઈ જશે એકસો ને બાર. ત્યારબાદ એકસો બારમાં સાત ઉમેરશો તો આ થઈ જશે એકસો ઓગણીસ. આ રીતે તમને શ્રેણી મળી જશે. ઠીક છે, હવે શું કરવાનું છે? છેલ્લી સંખ્યા જોવાની છે. તો લાસ્ટ સંખ્યા કઈ હતી? નવસો નવ્વાણું. તો નવસો નવ્વાણું ને પણ સાત વડે ભાગાકાર કરો તો જવાબ તમારો અપૂર્ણાંકમાં આવશે. પછી એનથી આગળ નવસો અઠ્ઠાણું ભાગ્યા સાત કરો, નવસો સત્તાણું ભાગ્યા સાત કરો, તો એમ કરતા કરતા લાસ્ટમાં તમને નવસો ને ચોરાણું જે છે ને એ સાત વડે ભાગાકાર કરી શકાશે. તો તમને અહીંયા કને એક શ્રેણી મળી ગઈ, એકસો પાંચ, એકસો બાર, એકસો ઓગણીસ અને છેલ્લી સંખ્યા કઈ થાય છે જે સાત વડે ભાગી શકાય? નવસો ને ચોરાણું. તો ચાલો દાખલા તરફ આપણે આગળ વધીએ. હવે આ શ્રેણીમાં એ, એ નો મતલબ થાય પ્રથમ પદ, એ થશે આપણું એકસો ને પાંચ. અને ત્યારબાદ ડી, ડી નો મતલબ થાય તફાવત, કોઈ પણ સંખ્યામાંથી આગળની સંખ્યા બાદ કરવાની. જેમ કે એકસો બાર માંથી એકસો પાંચ બાદ કરશો તો તફાવત આવશે સાત. ત્યારબાદ આ તમારી શ્રેણીની છેલ્લી સંખ્યા થશે અને છેલ્લી સંખ્યા એટલે કે એ એન નવસો ને ચોરાણું. આપણે શોધવાનું શું છે કે ત્રણ અંકની કેટલી સંખ્યા સાત વડે વિભાજ્ય હોય, એટલે કે આપણે એન શોધવાનું છે. તો એન આપણે લખી લઈશું, એ શોધવાના છે, એટલે ક્વેશ્ચન માર્ક. ફરી પાછા આપણે એ એન વાળા સૂત્રનો ઉપયોગ કરશું. એ એન બરાબર એ પ્લસ કૌંસની અંદર એન માઇનસ વન કૌંસ પૂરો અને ડી આવશે ગુણાકારમાં. ચાલો સૂત્રમાં કિંમત મૂકી દઈએ. એ એન છેલ્લું પદ આપણું નવસો ને ચોરાણું બરાબર એ એટલે કે પ્રથમ પદ એકસો ને પાંચ પ્લસ એન આપણે શોધવાના છે અને ડી એ છે સાત. ત્યારબાદના સ્ટેપમાં નવસો ચોરાણું બરાબર એકસો પાંચ પ્લસ, હવે શું કરવાનું છે? સાત અને એન માઇનસ એક એ બંને ગુણાકારના સંબંધમાં છે, એટલે વારાફરતી આપણે ગુણાકાર લઈશું. સાત ગુણ્યા એન સાત એન અને સાત ગુણ્યા એક એટલે કે સાત. તો સાત ગુણ્યા એન એ થશે સાત એન, પણ કેવા? પ્લસમાં. અને સાત ગુણ્યા એક એટલે કે સાત પ્લસ માઇનસ, એટલે જવાબ શેનામાં આવશે? માઇનસમાં, એટલે કે માઇનસ સાત. ત્યારબાદના સ્ટેપમાં નવસો ચોરાણું, હવે જુઓ એકસો પાંચ છે ને એ પ્લસ છે, જો બરાબરની ડાબી બાજુ લઈ આવવામાં આવે તો એકસો પાંચ કેવા થઈ જશે? માઇનસ. ત્યારબાદ સાત માઇનસ છે, બરાબરની ડાબી બાજુ લઈ આવશું તો સાત કેવા થઈ જશે? પ્લસ થઈ જશે, બરાબર. ને આ સાઈડ આપણા વધશે ફક્ત સાત એન.
ત્યાર પછીના સ્ટેપમાં નવસો ચોરાણું માંથી એકસો પાંચ શું કરવાના છે? બાદ કરવાના છે અને સાત શું કરવાના છે? પ્લસ કરવાના છે. રફ કામમાં તમારે ગણતરી કરી લેવાની. છન્નું. તો આ ત્રણેયનો પ્લસ માઇનસ કર્યા બાદ આપણે મળે છે આઠસો ને છન્નું બરાબર. આ સાઈડ છે જમણી બાજુ સાત એન. હવે સાત એન સાથે ગુણાકારના સંબંધમાં છે તો સાત ક્યાં આવશે? આઠસો છન્નું ના છેદમાં, એટલે આઠસો છન્નું ભાગ્યા સાત બરાબર એન. હવે તમારે શું કરી લેવાના છે? આઠસો છન્નું ભાગ્યા જ્યારે સાત તમે રફ કામમાં કરવા જશો તો એન ની કિંમત તમને મળશે એકસો ને અઠ્યાવીસ. તો એનો મતલબ એમ થયો કે ત્રણ અંકની અને સાત વડે ભાગી શકાય એવી કેટલી સંખ્યાઓ છે આ શ્રેણીની અંદર? એકસો ને અઠ્યાવીસ સંખ્યાઓ છે. એટલે આપણે એન આવે છે એકસો ને અઠ્યાવીસ. તો ઝડપથી તમે પણ દાખલો લખી લો, ત્યારબાદ આપણે દાખલા નંબર ચૌદ ની ગણતરી કરતા શીખીએ. હવે પછીનો દાખલો છે દાખલા નંબર ચૌદ. અને દાખલા નંબર ચૌદ માં તમને કીધેલું છે દસ અને બસો પચાસ ની વચ્ચે ચાર ના કેટલા ગુણિત થશે. તો આ જે દાખલો છે ને મિત્રો, આ પણ દાખલા નંબર તેર ની જેમ જ છે. તો જુઓ, દસ અને બસો પચાસ ની વચ્ચે તમને કીધેલું છે. તો દસ પછી કઈ સંખ્યા આવે? અગિયાર, પછી બાર, તેર, ચૌદ, આમ કરતા કરતા બસો ને ઓગણપચાસ સુધી. પણ એની અંદર તમને ચાર ના કેટલા ગુણિતો, મતલબ કે દસ અને બસો પચાસ ની વચ્ચે ચાર વડે ભાગી શકાતી સંખ્યાઓની એક શ્રેણી બનાવવાની છે. તો આપણે શું દસ ને ચાર વડે ભાગી શકાય? ના. અને ભાગશો તો તમારો જવાબ અપૂર્ણાંકમાં આવશે, એટલે કે પોઈન્ટમાં આવશે. પછી અગિયાર ને ભાગી શકાશે તો એ પણ અપૂર્ણાંકમાં જવાબ આવશે. ત્યાર પછી આવશે તમારા બાર, એટલે કે બાર ને ચાર વડે શું કરી શકાય? ભાગી શકાય, એટલે કે જવાબ તમારો પૂર્ણાંકમાં આવશે. હવે બાર પછી કઈ સંખ્યા આવે જે ચાર ના ગુણિત હોય? તો આવશે એના પછીની સંખ્યા સોળ. તો શું કરવાનું છે? સિમ્પલ, બાર મળી જાય એનામાં પછી ચાર ચાર શું કરતા જાઓ, ઉમેરતા જાઓ, તો તમને એક શ્રેણી મળતી જશે. તો બારમાં ચાર ઉમેર્યા તો સોળ મળ્યા, સોળમાં ચાર ઉમેરશું તો વીસ મળશે. આમ કરતા કરતા છેલ્લી સંખ્યા કઈ કે જે ચાર વડે ભાગી શકાય? તો આના આગળની સંખ્યા હશે બસો ને ઓગણપચાસ, જે ચાર વડે ભાગાકાર કરવા જશો તો નહીં આવે જવાબ, એટલે કે પોઈન્ટમાં જવાબ આવશે, અપૂર્ણાંકમાં. એના પછીની આગળની સંખ્યા બસો ને અડતાલીસ, તો બસો અડતાલીસ ને ચાર વડે શું કરી શકાય? ભાગી શકાય. તો જે આપણે શ્રેણી બનાવીને આ બધા ચાર વડે ભાગી સંખ્યા, ચાર વડે ભાગી શકાય ને એવી જ સંખ્યાઓ છે. તો આની એક શ્રેણી બની ગઈ, સમાંતર શ્રેણી, બાર, સોળ, વીસ અને છેલ્લું પદ કયું થયું તમારું? બસો ને અડતાલીસ.
તો ફરી પાછું સૂત્રમાં કિંમત મૂકવા માટે આપણી પાસે જોઈશે પહેલા એ એટલે કે શ્રેણીનું પ્રથમ પદ કયું થશે? બાર. ત્યારબાદ ડી એટલે કે તફાવત, સોળ માંથી બાર બાદ કરો અથવા તો વીસ માંથી સોળ બાદ કરો તો તફાવત તમારો આવશે ચાર. અને બસો અડતાલીસ એ છે શ્રેણીનું છેલ્લું પદ અને શોધવાનું શું છે તમારે? એન, મતલબ કે ચારના કેટલા ગુણ થશે, એટલે કે આમાં સંખ્યાઓ કેટલી છે. સૂત્રમાં કિંમત મૂકવાથી પહેલા આપણે સૂત્ર લખીએ, એ એન બરાબર A plus N minus one અને ગુણાકારમાં આવશે ડી. સૂત્રમાં કિંમત મૂકી દઈએ, એ એન એટલે કે શ્રેણીનું છેલ્લું પદ બસો ને અડતાલીસ બરાબર એ એટલે કે શ્રેણીનું પ્રથમ પદ બાર પ્લસ એન આપણે શોધવાના છે અને ડી એ છે ચાર. ત્યાર પછીના સ્ટેપમાં બસો અડતાલીસ બરાબર બાર પ્લસ, જો ચાર જે છે ને એન અને એક બંનેને ગુણશે તો ચાર ગુણ્યા એન ચાર એન અને ચાર ગુણ્યા એક એટલે કે ચાર, પણ પ્લસ માઇનસ માઇનસમાં આવશે. ત્યાર પછીના સ્ટેપમાં બસો અડતાલીસ બાર પ્લસ છે, બરાબરની ડાબી બાજુ લઈ આવશો તો એ માઇનસ થઈ જશે. ચાર માઇનસ છે એને પણ બરાબર ડાબી બાજુ લઈ આવશો તો એ માઇનસમાંથી કેવા થઈ જશે? પ્લસ ચાર થઈ જશે અને આ સાઈડ રહેશે જમણી બાજુ ચાર એન. હવે તમારે શું કરવાનું છે? બસો અડતાલીસ માંથી બાર શું કરવાના છે? બાદ કરવાના છે. તો બસો અડતાલીસ માંથી બાર બાદ કરશો તો આવશે બસો છત્રીસ અને બસો છત્રીસ માં જો તમે ચાર પ્લસ કરશો તો એ થઈ જશે બસો ને ચાલીસ. તો આ ત્રણેયનો સરવાળો અને બાદબાકી કરતા આપણે મળશે બસો ને ચાલીસ બરાબર જમણી બાજુ શું છે? ચાર એન. હવે ચાર જે છે એન સાથે ગુણાકારના સંબંધમાં છે, બરાબરની જો ડાબી બાજુ લઈ આવીએ તો એ બસો ચાલીસ ના છેદમાં આવી જશે. અને હવે બસો ચાલીસ ભાગ્યા ચાર કરવા જશો તમે એટલે ઉડાડશો તમે તો તમને એન ની કિંમત મળશે સાઠ. એનો મતલબ એમ થયો કે દસ અને બસો પચાસ ની વચ્ચે ચાર ના કેટલા ગુણિત છે? તો કે સાઠ સંખ્યાઓ છે જે ચાર થી ભાગી શકાય. એટલે કે દસ અને બસો પચાસ ની વચ્ચે એવી સાઠ સંખ્યાઓ આવેલી છે જે ચાર ની ગુણિત છે. તો ઝડપથી તમે આ દાખલો લખી લો મારી સાથે સાથે, ત્યારબાદ આપણે દાખલા નંબર પંદર ની ગણતરી તરફ આગળ વધીએ.
દાખલા નંબર પંદરની ગણતરી તરફ આગળ વધીએ આપણે. તો દાખલા નંબર પંદરમાં તમને કીધેલું છે એન ના કયા મૂલ્ય માટે બે સમાંતર શ્રેણીઓ ત્રેસઠ, પાસઠ, સડસઠ અને બીજી શ્રેણી આપેલી છે ત્રણ, દસ, સત્તરના એનમાં પદ સમાન થાય. તો દાખલામાં તમને બે શ્રેણી આપેલી છે અને કીધેલું છે કે એના એનમાં પદ શું થાય? સમાન થાય. તો આપણે શું કરવાનું છે? પહેલી શ્રેણીથી આપણે દાખલાની શરૂઆત કરવાની છે. તો દાખલામાં આપણે એક શ્રેણી લખી લઈએ, ત્રેસઠ, પાસઠ અને સડસઠ. આ તમને પહેલી શ્રેણી આપેલી છે. હવે આનું શું કરવાનું છે? આપણને એનમું પદ શોધી લેવાનું છે. તો એનમું પદ શોધવા માટે સૌથી પહેલા એ એટલે કે શ્રેણીનું પ્રથમ પદ આપણું છે ત્રેસઠ, ત્યારબાદ ડી છે, શું આવશે ડી? બધાને ખ્યાલ જ હશે. પાસઠ માંથી ત્રેસઠ શું કરવાના છે? બાદ કરવાના છે, એટલે કે કોઈ પણ પદમાંથી શ્રેણીનું આગલું પદ બાદ કરવાનું છે. તો પાસઠ માંથી ત્રેસઠ બાદ કરશું તો આવશે બે. તો આપણા થઈ ગયા એ અને ડી. હવે તમારે સૂત્ર લખી લેવાનું, એ એન બરાબર એ પ્લસ કૌંસની અંદર એન માઇનસ એક ગુણ્યા ડી. સૂત્રમાં કિંમત મૂકી દો. એ એન ના એ એન જ રાખવાના છે, કારણ કે આપણે એનનું પદ શોધવાનું છે. તો એ એન, એ ની જગ્યાએ આપણે મૂકશું ત્રેસઠ પ્લસ એન માઇનસ વન અને ડી ની વેલ્યુ આપણે મળી છે બે. એના પછીના સ્ટેપમાં એ એન બરાબર ત્રેસઠ. હવે શું કરશું આપણે? બે જે છે ને એન અને એક સાથે ગુણાકારના સંબંધમાં છે, તો બે ગુણ્યા એન, તો આ થઈ જશે બે એન અને બે ગુણ્યા એક એટલે કે બે, પણ કેવા? માઇનસ, પ્લસ માઇનસ નો ગુણાકાર માઇનસ થાય. એના પછીના સ્ટેપમાં એ એન બરાબર, હવે જુઓ અહીંયા ત્રેસઠ પ્લસ છે અને બે કેવા છે? માઇનસ છે. તો ત્રેસઠ માંથી બે બાદ કરશું તો આપણે મળશે એકસઠ, અહીંયા છે પ્લસ બે એન. તો આ થઈ ગયું તમારું શ્રેણીનું એનમું પદ. ઠીક છે, કઈ શ્રેણીનું? ત્રેસઠ, પાસઠ અને સડસઠ વાળી જે શ્રેણી હતી ને એનું એનમું પદ તમને મળી ગયું છે. હવે આપણે બીજી શ્રેણી લઈ લઈએ. બીજી શ્રેણી તમને કીધી છે ત્રણ, દસ અને સત્તર. તો અહીંયા લખી લઈશું આપણે ત્રણ, દસ, સત્તર. આ શ્રેણીમાં પણ એ જ રીતે એ એટલે કે શ્રેણીનું પ્રથમ પદ ત્રણ અને ડી એટલે કે તફાવત, દસ માંથી ત્રણ બાદ કરો એટલે આવશે સાત. સૂત્ર લખી લઈશું આપણે, એ એન બરાબર એ પ્લસ એન માઇનસ એક અને ગુણ્યા ડી. સૂત્રમાં કિંમત મૂકી દઈએ. એ એન ના એન જ રાખશું, એ ની જગ્યાએ ત્રણ અને ડી ની જગ્યાએ મૂકી દેવાના છે સાત. તો એ ની જગ્યાએ ત્રણ પ્લસ એન માઇનસ એક અને ડી ની જગ્યાએ આપણે મૂકશું સાત. ત્યાર પછીના સ્ટેપમાં બરાબર ત્રણના ત્રણ પ્લસ સાત એન અને એક બંનેને ગુણશે તો સાત ગુણ્યા એન સાત એન અને સાત ગુણ્યા એક એટલે કે સાત, પણ કેવા? માઇનસ. ત્યારબાદના સ્ટેપમાં એ એન બરાબર, હવે જુઓ ત્રણ પ્લસ છે, સાત કેવા છે? માઇનસ. તો ત્રણમાંથી સાત બાદ કરશું આપણે તો આ આવશે માઇનસ ચાર અને આ છે પ્લસ સાત એન. તો આ પણ તમને શું મળી ગયું? એનમું પદ. પણ કઈ શ્રેણીનું? ત્રણ, દસ અને સત્તર વાળી શ્રેણીનું એનમું પદ. અહીંયા કને પણ આપણે એનમું પદ મળ્યું હતું, એ ત્રેસઠ, પાંસઠ અને સડસઠ વાળી શ્રેણીનું હતું. તો હવે અહીંયા તમને દાખલામાં શું કીધેલું છે કે આ જે બંને શ્રેણીઓ તમને આપેલી છે, બરાબર, ત્રેસઠ, પાંસઠ, સડસઠ અને ત્રણ, દસ, સત્તર ના બંનેના એનમાં પદ શું છે? સમાન છે. તો આપણે શું કરવાના? બંનેના એનમાં પદ આપણે શું કરશું? સરખાવી દઈશું. તો અહીંયા લખશું આપણે બંનેના એનમાં પદ સરખાવીએ આપણે, બંને શ્રેણીના એનમાં પદ સરખાવતા. તો આ શ્રેણીનું એનમું પદ શું હતું? એકસઠ પ્લસ બે એન. તો અહીંયા લખી લઈશું આપણે એકસઠ પ્લસ બે એન બરાબર. અને આ જે શ્રેણી હતી એનું એનમું પદ હતું માઇનસ ચાર પ્લસ સાત એન. તો આ સાઈડ લખી લઈશું આપણે માઇનસ ચાર પ્લસ સાત એન. હવે હવે શું કરવાનું છે તમારે? આ માઇનસ ચાર જે છે એ બરાબરની ડાબી બાજુ લઈ જાઓ અને બે એન જે છે એ બરાબરની જમણી બાજુ લઈ જાઓ. તો એના પછીના સ્ટેપમાં એકસઠ અને ચાર માઇનસ છે, બરાબરની ડાબી બાજુ આવશે તો પ્લસ ચાર થઈ જશે બરાબર. આ સાઈડ સાત એન છે, બે એન ને બરાબરની જમણી બાજુ લઈ જશો તો એ થઈ જશે માઇનસ બે એન. ત્યારબાદના સ્ટેપમાં એકસઠ વત્તા ચાર એટલે આ થઈ જશે પાંસઠ બરાબર. અને સાત એન માંથી જ્યારે તમે બે એન બાદ કરશો તો મળશે તમને પાંચ એન. હવે પાંચ જે છે એ એન સાથે ગુણાકારના સંબંધમાં છે એટલે પાંચ આવશે પાસઠના છેદમાં, તો પાંસઠ ભાગ્યા પાંચ બરાબર એન. અને છેલ્લા સ્ટેપમાં શું કરવાનું તમારે? પાંસઠ ભાગ્યા પાંચ, આ ભાગાકાર કરો એટલે કે ઉડાડી નાખો, પાંચ એકા પાંચ અને પાંચ તેર એ કેટલા થઈ જશે? પાંસઠ. તો તમારો એન નો જે જવાબ છે એ આવશે તેર.
એનો મતલબ કે આ જે બંને શ્રેણીઓ તમને આપેલી હતી એ બંને શ્રેણીના તેરમા નંબરનું જે પદ છે ને એ સમાન હશે. તો તમે પણ દાખલો સાથે સાથે ગણતા રહો, શીખતા રહો. આના પછીના વિડીયોમાં આપણે આ જ રીતે બોર્ડ એક્ઝામમાં પૂછાતા મોસ્ટ આઈએમપી દાખલાઓ ગણશું. જય હિન્દ.